આમ આદમી પાર્ટી દ્વારા ફરી એક વખત અરવિંદ કેજરીવાલ પર હુમલો થયો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. પ્રચાર દરમિયાન ગઈકાલે રાત્રે અરવિંદ કેજરીવાલ પર હુમલો થયો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, જેને લઈને આમ આદમી પાર્ટીએ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવ્યા બાદ અરવિંદ કેજરીવાલે દિલ્હીની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલ ઉઠાવ્યા અને યોગી આદિત્યનાથનો ઉલ્લેખ કરી દિલ્હીની કાયદો વ્યવસ્થા પર કટાક્ષ કરવાની સાથે સવાલ કર્યા હતા. કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે ગૃહમંત્રી અમિત શાહને જવાબદાર ગણાવ્યા. અરવિંદ કેજરીવાલે કહ્યું કે દિલ્હીમાં લોકોમાં ભયનો માહોલ છે. દિલ્હીમાં વેપારીઓને ધમકીઓ મળી રહી છે. દિલ્હીની કાયદો વ્યવસ્થાની સ્થિતિ અમિત શાહના હાથમાં છે, જેથી અમિત શાહ તેના માટે જવાબદાર છે. વધુમાં તેમણે યોગી આદિત્યનાથનો ઉલ્લેખ કરી કહ્યું, યોગી આદિત્યનાથ દાવો કરે છે કે તેમણે ઉત્તર પ્રદેશમાં ગેંગસ્ટરનો ખાત્મો બોલાવી દીધો છે, જેથી હું વિનંતી કરીશ કે યોગી આદિત્યનાથ અમિત શાહને મળી કાયદો વ્યવસ્થા કેવી રીતે સુધારવામાં આવે છે તે સમજાવે. યોગી આદિત્યનાથ એકવાર અમિત શાહને મળીને સમજાવે અને તેમને દિલ્હીની કાયદો વ્યવસ્થામાં સુધારો કરવામાં મદદ કરે.
तो मैं योगी जी से कहना चाहता हूं कि दिल्ली की कानून व्यवस्था अमित शाह जी के अंडर में सीधे आती है। अमित शाह जी देश के गृह मंत्री हैं और दिल्ली की कानून व्यवस्था, दिल्ली की सुरक्षा, दिल्ली के लोगों को एक सुरक्षित जीवन देना, ये अमित शाह जी की सीधे जिम्मेदारी है। अगर योगी जी कह रहे हैं जैसे कि मैंने दिल्ली यूपी की कानून व्यवस्था ठीक कर दी, तो मैं उनसे निवेदन करूंगा कि आप अमित शाह जी को थोड़ा बिठा के समझाइए कैसे कानून व्यवस्था ठीक की जाती है। आप उनको बिठा के थोड़ा सा गाइड कीजिए, उनको थोड़ा समझाइए अमित शाह जी को कि दिल्ली की कानून व्यवस्था में क्या करने।